આજરોજ ભારતના બંધારણના ઘડવૈયા અને વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે આજ સવારે આંબેડકર મોહલ્લાથી રેલીના આયોજન રૂપે નીકળી સમગ્ર સમાજ રેલીના સ્વરૂપે નીકળીને કોટ દરવાજા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ જ્યાં છે ત્યાં એમની ફુલહાર વિધિ કરીને આગળ નગરની અંદર, જંબુસર નગરની અંદર આગળ આવતા ટંકારી ભાગોળ થઈ આ રેલી નવયુગ ખાતે આવી અને અહીંયા ડૉક્ટર બાબા સાહેબ તાલુકા પંચાયત જંબુસરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં તેમની ફુલહાર વિધિ કરીને એક જાહેર સભાનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સમાજે અહીંયા ઉપસ્થિત રહી અને પોતાનો સમય આપ્યો. પત્રકાર મિત્રોએ પણ સમય આપ્યો. પોલીસ ના જે જવાનો છે એ જવાનોએ ખડે પગે રહીને આ રેલીને પૂર્ણ કરવામાં સારી રીતે અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમને સહકાર આપ્યો તે બદલ બહુજન એકતા મંચ સમિતિ સમગ્ર ટીમનો, સમગ્ર સમાજનો, સમગ્ર પત્રકાર સમાજ, પત્રકાર મિત્રોનો, પોલીસ મિત્રોનો આભાર વ્યક્ત કરે છે, આભાર માને છે. જય ભીમ, જય સંવિધાન. આજરોજ ભારતના બંધારણના ઘડવૈયા અને વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે આજ સવારે આંબેડકર મોહલ્લાથી રેલીના આયોજન રૂપે નીકળી સમગ્ર સમાજ રેલીના સ્વરૂપે નીકળીને કોટ દરવાજા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ જ્યાં છે ત્યાં એમની ફુલહાર વિધિ કરીને આગળ નગરની